જ મારું ગામ, ત્યાં મારું ઘર, મારો પરિવાર, પણ મારે નહીં જવાનું. એ લોકો આજે હું રાજપીપળા રહીને મારા નર્મદાના લોકોના કામ કરું, છોટાઉદેપુર આવીને છોટાઉદેપુરની જનતાના કામ કરું, દાહોદમાં જઈને દાહોદની જનતાના કામ કરું. આજે પણ એમના પોલીસના ઉચ્ચ અધિકારીઓ, ભાજપના મોટા મોટા નેતાઓ મને આજે પણ કહે છે, તમે રાજપીપળા, દાહોદ અને ફરવાનું બંધ કરી દેજો, નહીં તો આવનારા દિવસોમાં અંબાજીથી ઉમરગામના વિસ્તારથી તમને હથપાર કરાવીશું. ત્યારે એ નેતાઓને કહેવા માંગુ છું, તમે ચૈતર વસાવાને ડેડિયાપાડામાં જવા નહીં દેશો, તમે ચૈતર વસાવાને નર્મદાથી દૂર કરી દેશો, તમે ચૈતર વસાવાને અંબાજીથી ઉમરગામથી દૂર કરી દેશો, પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે, ત્યાંથી ક્યારેય દૂર નથી કરી શકવાના. અમારી જનતાના દિલોમાં અમે વસેલા છે. અમારી જનતા અમને પ્રેમ કરે છે. અમારી માતાઓ મારા માટે માનતા રાખે છે. મારા વડીલો, મારા સંતો, મારા આગેવાનો અમારા માટે વ્રત રાખે છે, ઉપવાસ રાખે છે અને આદિ મને આશીર્વાદ આપે છે. એ જ મારી હિંમત છે, એ જ મારી તાકાત છે. આ મંચ પરથી ભાજપના નેતાઓને કહેવા માંગુ છું, સાંભળી લો, જ્યાં સુધી મારી જનતા મારી સાથે છે, આ ચૈતર વસાવા છેલ્લા શ્વાસ સુધી અમારી જનતા માટે લડતા રહેવાના છે. ત્યારે સાથીઓ, આ ભાજપની નીતિઓ તમે જોઈ લો. આજે મારા લોકો વચ્ચે મને જવા દેવામાં નથી આવતા, ત્યારે છતાં અમે અમારી જનતા માટે લડીએ છીએ અને લડતા રહીશું. આપણા બાળકોના શિષ્યવૃત્તિ માટેની લડત હતી, અમે લડ્યા. 460 કરોડ રૂપિયા એમણે ચૂકવવા પડ્યા. અમે તમામ મોરચે, ચાહે કેવડિયા હોય, એ દાહોદ હોય, ડાંગ હોય, તમામ જગ્યાએ અમે લડીએ છીએ. અમે જ્યારે જેલોમાં હતા, આ તમારા વિસ્તારના એક માજી સાંસદ છે બેન, એક હમણાંના સાંસદ છે અને બે ત્રણ ધારાસભ્ય એક મીટિંગ કરી હતી અને એમાં ભાષણ કરતા હતા, તમે પેલા ચૈતર વસાવા હાથે બહુ કૂદતા હતા ને, તમારો ચૈતર વસાવો ગયો, એ હમણાં છૂટવાનો નથી, એને હવે ભૂલી જાવ, એનું પૂરું થઈ ગયું. ત્યારે એ જ વિસ્તારમાં મેં આવ્યો છું છૂટીને, ત્યારે તમામ નેતાઓને કહેવા માંગુ છું, तुमको का लगता था नहीं लौटेंगे? तुमको का लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं, तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं। મારા વડીલોના આશીર્વાદ છે, મારી માતાઓના આશીર્વાદ છે, જે મારા માટે બે બે ત્રણ ત્રણ કલાક મારા ફૂલહાર લઈને રાહ જુએ છે, મારું સન્માન કરે છે, એમનું દુઃખ મને જણાવે છે. એ જ મારી તાકાત છે આ તાનાશાહી ભાજપ સામે લડવા માટે. સાથીઓ, હું એકલો છું, નાનો માણસ છું, મારી ટીમ નાની છે. અમે ખૂબ મહેનત કરીએ છીએ લોકોના કામ કરવા માટે. પણ આજે તમને હું આહવાન કરું છું, મારા વડીલો, મારા સાથીઓ, મારા યુવાનો, તમે પણ આ રાજનીતિમાં આવો, જાહેર જીવનમાં આવો. ક્યાં સુધી આ ભાજપની શરમ, ક્યાં સુધી આ કોંગ્રેસના સંબંધોથી તમે દૂર ભાગશો? આવનારા દિવસોમાં તમે જે પણ તાલુકા અને જિલ્લા પંચાયતોમાં ચૂંટણી આવે છે, તમારામાંથી એકને તાલુકામાં અને એકને જિલ્લામાં લગાડી દો અને તમે બધા મહેનત કરો અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની તાલુકા અને જિલ્લા પંચાયત બનાવી દો, એવી તમને અપીલ અને વિનંતી કરવા આવ્યો છું. સાથીઓ, આમ આદમી પાર્ટી એ અમારા જેવા ક્રાંતિકારી લોકોની પાર્ટી છે. એનો ઉદ્ગમ એ ક્રાંતિકારી રીતે થયો છે. આમ આદમી પાર્ટી માત્ર આદિવાસીઓ માટેની પાર્ટી નથી. આમ આદમી પાર્ટી SC, ST, OBC, minority અને તમામ વર્ગ માટે પણ લડે છે. આમ આદમી પાર્ટી, તમે બધા જાણો છો, એ કર્મચારી માટે પણ લડે છે. આમ આદમી પાર્ટી પોલીસ અધિકારીઓને ન્યાય મળે એના માટે પણ લડે છે. આમ આદમી પાર્ટી આઉટસોર્સિંગ કર્મચારીઓને ન્યાય મળે એના માટે પણ લડે છે. આમ આદમી પાર્ટી જૂની પેન્શન યોજના લાગુ થાય એના માટે પણ લડે છે. હર હંમેશ ગુજરાતમાં આમ આદમી પાર્ટી લડી છે અને આવનારા દિવસોમાં પણ લડવાની છે. તમારો બધાનો સહકાર આમ આદમી પાર્ટીને જોઈએ છે. આજે ભાજપના લોકો ડરેલા છે, એમને ખબર છે એમની કુર્સી જવાની છે. અમારા કાર્યકરોને ડરાવે છે, ધમકાવે છે, બીવડાવે છે. પણ આજે આ મંચ પરથી કહેવા માંગુ છું, આ દેશ એ બાબા સાહેબ આંબેડકરે આપેલા સંવિધાનથી ચાલે છે. એમાં સ્વતંત્રતા, સમાનતા, બંધુતાથી આ દેશ ચાલે છે. આ દેશ કોઈ નરેન્દ્રભાઈ મોદી કે અમિતભાઈ શાહના કહેવા પ્રમાણે નહીં ચાલશે. આ દેશ એ બંધારણથી ચાલવાનો છે ને બંધારણમાં આપણો પૂરો અધિકાર છે. એ બંધારણે આપણને સંવિધાનિક અધિકારો આપ્યા છે. આ વિસ્તાર અનુસૂચિ 5માં આવે છે, પેસા એક્ટમાં આવે છે. ત્યારે આજે જે ગામ સભાઓ મળે છે એ પણ બારોબાર એજન્ડા લાવીને કરવામાં આવે છે. ત્યારે આપણે જાગવું પડશે, આપણા અધિકારો માટે લડવું પડશે. ત્યારે સાથીઓ, અહીંયા જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડ લો. જેટલા પણ પોલીસ અધિકારીઓ અહીંયા છે અને ગુજરાતના જેટલા પણ ઈમાનદાર અને નિષ્ઠાવાન પોલીસ અધિકારીઓ છે, એમને ચૈતર વસાવા સલામ કરે છે, એમની વર્દીને સલામ કરે છે. પણ એટલું જરૂર કહીશ, કેટલાક પોલીસ અધિકારીઓ અહીંના ધારાસભ્ય અને સાંસદના કહેવા પ્રમાણે અમારા લોકોને હેરાન કરે છે. એવા પોલીસ અધિકારીઓ ક્યારેક ક્યારેક અમારા લોકોને રોડ પર ઊભા રાખીને ખોટી રીતે કનંગળ કરે છે, ડરાવે છે, ધમકાવે છે, રેડ પાડવામાં આવે છે. ત્યારે એવા પોલીસ અધિકારીઓ જે પણ હશે, એવા પોલીસ અધિકારીઓને આ મંચ પરથી કહેવા માંગુ છું, અમારા લોકોને જો તમે આ પ્રકારની હેરાનગતિ કે આ પ્રકારની ડરાવવાની, ધમકાવવાની ભાજપના નેતાઓને ઈશારે જો કામગીરી કરશો તો આવનારા દિવસોમાં અમારો પણ સમય આવવાનો છે, બધાનો હિસાબ કિતાબ અમે કરી દઈશું.
આવનારા દિવસોમાં અમારો પણ સમય આવવાનો છે. અમે પરિવર્તનની ધારા લઈને ઉપડેલા છે, મોતને મુઠ્ઠીમાં લઈને નીકળેલા છે. અમે સરકાર બનાવીને જંપાના છે. ત્યારે જે દિવસે સરકારો બનશે ત્યારે એ દિવસે ભાજપના ઇશારે કામ કરતા તમામ લોકોના હિસાબ કિતાબ આમ આદમી પાર્ટી કરશે. સાથીઓ, તમે જોયું હશે, આપણી બધાની લડત ચાલુ છે. અંબાજીથી ઉમરગામ હોય, અરવલ્લી બચાવો લડાઈ હોય, નર્મદા બચાવોની લડાઈ હોય, સાપુતારા સાતપુડા પર્વતો બચાવવાની લડત હોય, આજે પૂરજોશમાં ચાલે છે. ત્યારે આ ભાજપની સરકાર હોય, કેટલાક સમય પહેલા આખું મંત્રીમંડળ એમણે બદલી કાઢ્યું. એમની નિષ્ફળતાઓ છુપાવવા માટે એમણે મંત્રીમંડળ બદલ્યું. પણ મારા વડીલો, મારી માતાઓ, મારા યુવાનોને કહેવા માંગુ છું, એ લોકો મંત્રીમંડળ બદલે તેનાથી કૌભાંડો ઢંકાવાના નથી. 2027માં આપણે આખી સરકાર બદલી કાઢવાની છે. 2027માં આપણે આખી સરકાર બદલી કાઢીશું. એ વાત કરવા માટે અમે તમારી વચ્ચે આવ્યા છે. આમ આદમી પાર્ટીની જવાબદારી અમને મળેલી છે. અમે તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે. મારા બહેનો, મારા વડીલો, યુવાનો, આવનારા દિવસોમાં તાલુકા જિલ્લામાં તમારો સમય આમ આદમી પાર્ટીને આપો અને આપણે બધા સાથે મળીને લઈએ, પરિવર્તન લાવીએ, એ વિનંતી કરવા માટે આજે હું તમારી વચ્ચે હતો. ત્યારે વધારે વિશેષ વાત હું નથી કહેતો, પણ જે તમારો પ્રેમ, તમારા આશીર્વાદ, મારા યુવાનોનો જે સહકાર અમને મળે છે, તમે સ્વયંભૂ અમારા માટે આવી જાઓ છો, અમારું સ્વાગત કરો છો, સન્માન કરો છો, અમને જે તમારો ભાવ, તમારા પ્રેમ અમને આપો છો, ખરેખર એ હું ક્યારે ભૂલવાનો નથી. આમ આદમી પાર્ટી ક્યારે ભૂલવાની નથી, માન્ય કેજરીવાલજી ક્યારે ભૂલવાના નથી. આ જ પ્રકારનો તમારો પ્રેમ, તમારા સહકાર, તમારો ભાવ અમારા પ્રત્યે રાખજો. આવનારા દિવસોમાં આપણી સંસ્કૃતિ, આપણી અસ્મિતા, આપણા રીત રિવાજો, આપણા સંવિધાનિક અધિકારો અને આપણા સામાજિક અધિકારો બચાવવા માટેના પ્રયાસો આપણે અવિરત ચાલુ રાખીશું. એ જ વાત સાથે આજે સૌ મને આવકાર્યો, મારું સ્વાગત કર્યું, સન્માન કર્યું, અમારું આજે અમને જે તમે શાંતિપૂર્વક સાંભળ્યા છો એ બદલ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિનમું છું. ધન્યવાદ. જય આદિવાસી, જય ભારત.